નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. ગુજરાતમાં કઈ તારીખે ચોમાસાની એન્ટ્રી થશે તથા ગુજરાતમાં ચોમાસાનું આગમન થતાં જ વરસાદ તૂટી પડશે, તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, નેતૃત્વમાં ચોમાસું ગુજરાતની નજીક આવી રહ્યું છે, ત્યારે ગુજરાતમાં ચોમાસું ક્યારે દસ્તક દેશે એની વિશે વાત કરીએ તો સૌ કોઈ રાહ જોઈ રહ્યા છે. આ દરમિયાન હવામાન નિષ્ણાંતે જણાવ્યું છે કે અરબી સમુદ્રમાં જોવા મળી રહેલી હલચલ અને તેની ગુજરાતના હવામાન પર અસર થઈ રહી છે. સાથે જ તેમણે ગુજરાતમાં ચોમાસાના આગમન, ક્યાં સુધી ચોમાસું સક્રિય રહેશે તે વિશે પણ તારીખો અને અનુમાન વ્યક્ત કર્યું છે. મિત્રો, ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી ધમાકેદાર હશે. સાથે જૂન અને જુલાઈમાં ચોમાસાની સ્થિતિ કેવી રહેશે તે અંગે પણ વાત કરીએ. મિત્રો, ચોમાસું સમય કરતા ત્રણ દિવસ જેટલું વહેલું આવી રહ્યું છે. અત્યારે ચોમાસું કર્ણાટકના ઉત્તર ભાગ સુધી પહોંચી ગયું છે અને હવે માત્ર છત્રીસ થી અડતાલીસ કલાકની અંદર મહારાષ્ટ્રના નેતૃત્વના ચોમાસામાં એન્ટ્રી થઈ જશે. મિત્રો, અત્યારે જે રીતે ઝડપથી ચોમાસું આગળ વધી રહ્યું છે તેની સાથે અરબ સાગરમાં લો પ્રેશર તૈયાર થઈ રહ્યું છે અને આ લો પ્રેશર વેલમાર્ક લો પ્રેશરમાંથી આજે મોડી રાતે ફેરવાય તેવી સંપૂર્ણ શક્યતા રહેલી છે. આ વેલમાર્ક લો પ્રેશર ડીપ ડિપ્રેશનની કેટેગરીમાં જાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. મિત્રો, જેના કારણે ગુજરાતના હવામાનમાં ઘણા ફરબદા ફેરફારો થવા જોવા મળી શકે છે. મિત્રો, આજથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળશે, જેની સાથે જ ગરમી અને ઉકળાટમાં પણ વધારો નોંધાશે. જે વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ નથી તે વિસ્તારોમાં આજથી એક ડિગ્રી તાપમાનમાં વધારો થયો હશે. આ તાપમાન અગિયાર જૂન સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં તાપમાન ફરીથી ચાલીસ ડિગ્રીને પાર થાય તેવી શક્યતાઓ રહેલી છે. મિત્રો, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં વાદળ જોવા મળી રહ્યા છે.
તે તમામ વિસ્તારોમાં એક બે દિવસમાં છૂટાછવાયા ઝાપટા જોવા મળશે. સાથે જ મિત્રો, ખાસ કરીને નવથી તેર જૂન દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ રહી છે. તીવ્રતાની સાથે ગાજવીજ અને પવન સાથે રાજ્યમાં વરસાદની શક્યતા રહેલી છે. નવથી તેર દરમિયાન દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. સાથે જ તેર અને ચૌદ જૂને નેતૃત્વમાં ચોમાસું પ્રવેશ કરી શકે છે. ગુજરાતમાં વલસાડ જિલ્લાથી ચોમાસાની શરૂઆત થશે. વલસાડ અને સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લાઓ ગીર સોમનાથ, અમરેલી અને જુનાગઢમાં તેર અથવા ચૌદ તારીખથી ચોમાસાની શરૂઆત થઈ શકે છે. મિત્રો, આ વર્ષે ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી થશે. ધોધમાર વરસાદ અને નેતૃત્વના ચોમાસાની શરૂઆત થશે. પચીસથી સત્યાવીસ જૂન સુધીમાં નેતૃત્વનું ચોમાસું ગુજરાતના બનાસકાંઠા સુધીના તમામ વિસ્તારોને કવર કરી લેશે. જ્યારે જુલાઈ મહિનામાં ગુજરાતમાં અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે. ચોમાસું ઘણું સારું રહેશે અને સાથે જ મિત્રો, ખાસ કરીને પચીસ ઓક્ટોબર સુધી ચોમાસું સક્રિય રહેશે. આ દાયકામાં આ સૌથી લાંબુ ચોમાસું જોવા મળે તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.